નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો અમદાવાદથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં એકસો ને એકોતેર Air India Boeing plane crash થયું છે. તો આ પ્લેન ટેક ઓફ થતા ક્રેશ થવાના સમાચાર સામે આવી રહ્યા છે. તો આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું હતું અને પ્લેનમાં લગભગ બસો પચાસ જેટલા પેસેન્જર સવાર હોવાની માહિતી સામે આવી રહી છે. તો આ સમગ્ર મામલે ફાયર અને પોલીસને મેસેજ મળતા ઘટના સ્થળે પહોંચ્યા છે. તો આ દુર્ઘટનાને પગલે તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. તો અત્યાર સુધીના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એર ઇન્ડિયાનું પેસેન્જર પ્લેન ક્રેશ થયું છે, જેમાં બસો પચાસ કરતા વધુ લોકો સવાર હતા. પહેલા પણ જામનગર અને મહેસાણામાં ફાઇટર પ્લેન ક્રેશ થવાની ઘટનાઓ બની ચૂકી છે, ત્યારે આજે ફરીથી પેસેન્જર પ્લેન ક્રેશ થવાના સમાચાર સામે આવી રહ્યા છે. તો અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં એકસો એકોતેર Air India Boeing plane crash થયું છે. આ પ્લેન ટેકઓફ થતા ક્રેશ થવાના સમાચાર સામે આવી રહ્યા છે. તો આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું હતું અને પ્લેનમાં લગભગ બસો પચાસ જેટલા પેસેન્જર સવાર હોવાની પ્રાથમિક માહિતી સામે આવી રહી છે અને તેમાં સો થી વધુ લોકોના મૃત્યુ થવાની આશંકાઓ પણ સામે આવી રહી છે. તો આ સમગ્ર મામલે ફાયર અને પોલીસને મેસેજ મળતા ઘટના સ્થળે આવી પહોંચ્યા છે. તો અમદાવાદ સિવિલમાં દોડધામ મચી ચૂકી છે અને ઘાયલોને અત્યારે હોસ્પિટલમાં ખસેડવામાં આવી રહ્યા છે.